તો મિત્રો, રામ રામ ને સીતારામ. આજે અમે આવી રહ્યા છીએ ખેતરમાં. ખેતરમાં બળદિયા ચારવા આવી, જોઈ શકો છો અમે બળદિયા ચારીએ છીએ અને આ મારો નાનો ભાઈ છે. અહીંયા પવન પણ એટલો બધો છે, મારા વાળ પણ ઉડી રહ્યા છે. અહીંયા અમે માંડવી સિંગ છે એ અમે કાઢી લીધી છે, મગફળી. એનો જે ટકરો છે જે સારું હોય એ અહીંયા પડ્યું છે. અહીંયા મારો ભાઈ ઢાંડા ચાડે છે. અમે ઢાંડા કહીએ અને બળદ પણ કહેવાય.
के के बोले भाइ? के बोले? के बोले? के जथाभावी बोले?
અમે અમારી ભાષામાં ઢાંડા કહીએ. તમે જોઈ શકો છો. સુરતના માણસ અમને કહે ખેતરમાં એટલું બધું આવડે નહીં, એટલે અમને આ રીતે બળદ ચારવા મોકલી દે છે. તમે જોઈ શકો છો પાછળ બળદ છે. મને એટલું બધું આવડતું નથી, ખાલી પાણી વાળતા આવડે છે બસ, બીજું કંઈ નથી આવડતું. કપા વીણતા આવડે છે, ડુંગળી સોંપતા આવડે છે થોડી થોડી.
Two hours later.
મિત્રો, તરસ એટલી લાગી છે ને પાણી પીવા માટે અહીંયા કૂવો પાસે આવ્યો છું. મારા ભાઈ એમ કહે છે કે અહીંયા કૂવામાંથી પાણી કાઢી લે છે એટલે મને પીવરાશે. એ કે ડોલે ડોલે હું કાઢું છું અને પીવરાવશે. લે ભાઈ કાઢ. કાં ગયું હે? જો મિત્રો, તમે જોઈ શકો છો મારો ભાઈ અહીં ઉપર ચડેલો છે, અહીંયા છે તો બેઠો બેઠો ત્યાં જમરૂખ ખાય છે. એને ત્યાં એ એમ કહે છે કે ત્યાં બેઠા બેઠા જમરૂખ ખાવાની બહુ મજા આવે. એટલે મને અહીંયા કવા પાણી પીવા હાટું મૂકી આવ્યો. એ કે તું પાણી પીવા જા, હું આવું હમણાં, એમ કરીને પોતે ઝાડે ચડી ગયો. તો જોઈ શકો છો આવું છે.
A few moments later.
હલર હાલે છે, માંડવી કાઢવાનો હલર, સિંગ કાઢે છે અને આપણે માંડવી નીકળી ગઈ છે. આ અમારી બાજુ પડોશીનું ખેતર છે.
One hour later.
હવે અમે ઘરે જઈએ છીએ, જમરૂખ ખાવું હોય તો લઈ લ્યો. ઘરે જઈને કપડાં બદલાવીને અમે આવી ગયા છીએ અમારા બીજા ખેતરે. કપાસમાં પાણી વાળેલું હતું એટલે ભીનું હતું, એટલે મારો ભાઈ સાઈડ ઉપરથી ચાલે છે અને હું અંદર કપાસમાંથી જ ચાલું છું. પછી અમે પહોંચી ગયા ત્યાં કેરા બાંધતા હતા. અહીંયા કેરા એટલા માટે બાંધે છે કેમ કે અહીંયા કરવાની છે ડુંગળી આપણે. પછી મારા દાદાએ મને કીધું કે જા મોટર ચાલુ કરતા હે, એટલે હું મોટર ચાલુ કરવા જતો હતો. આજુબાજુના ખેતરના નજારા તમે જોઈ શકો છો કેવો છે.
અમારા બીજા દાદાની ખેતરની ડુંગળી છે. તો ગાઈસ, તમે જોઈ જ શકો છો, ફાઇનલી હું કપડાં બદલીને આવી ગયો મોટર ચાલુ કરવા. અને મોટર ચાલુ કરી દીધી ને પછી લાગે મને તરસ, એટલે હું પાણી પીવા બેસી ગયો. કૂવાનું પાણી એટલું મીઠું લાગતું હતું કે બોટલનું પાણી પણ ફીકું પડે એની સામે, એટલું મીઠું લાગતું હતું. એટલે હું બહુ બધું પી લીધું પાણી. કૂવાનું પાણી પીને હું બાજુમાં જોયું તો પાર્થુ ચા બનાવતો હતો, તો મેં હું ગયો એની પાસે ચા બનાવવા.
પાર્થુ છે એ જલેબી ખાઈ રહ્યો છે, થોડીક ચા પણ બનાવીને આવી રહ્યો છે.
Three hours later.
ચા નાસ્તો કરીને હું ગયો ગામમાં. આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. જો તમને કેવો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ ને શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.